મોરબીના રવાપર ગામે આવેલ એપાર્ટમેન્ટના ફ્લેટની અંદર જુગારની રેડ કરી હતી ત્યારે સ્થળ ઉપરથી 10 શખ્સો ઝડપાયા છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના રવાપર ગામે આવેલ શુભમ એપાર્ટમેન્ટના ફ્લેટની અંદર જુગારની રેડ કરી હતી ત્યારે ઘરધણી કાંતિલાલ માવજીભાઈ દેલવાડિયા, રાજભાઈ કાંતિલાલ દેલવાડિયા, ભરતભાઈ રામજીભાઈ બાવરવા, દિલીપભાઈ રણછોડભાઈ દેત્રોજા, રમેશભાઈ ભીખાભાઈ દસાડિયા, વિપુલભાઈ જયંતિભાઈ ઝોલાપરા, મહેન્દ્રભાઈ મંજીભાઈ બાવરવા, કલ્પેશભાઈ લાલજીભાઈ સાવરિયા, હિરલભાઈ ભૂદરભાઈ ઠોરિયા અને સનીભાઈ કાંતિભાઈ લીંબાણી જુગાર રમતા મળી આવ્યા હતા. જેથી કરીને ફ્લેટની અંદર જુગાર રમી રહેલા આ શખ્સો પાસેથી પોલીસ દ્વારા કુલ મળીને 1,31,500ની રોકડ કબજે કરવામાં આવી હતી ને તેને મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવીને તેઓની સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધીને મોરબી એ ડિવિઝન પોલીસની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તેવી માહિતી મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી સવારે 11 વાગે જાણવા મળેલ છે.